નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભારતના ચુંબોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી દેશમાં ભારે ધામધૂમથી ઉજવાઈ હતી. ખેડા તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ ખેડા તાલુકાના પરસાંતજ ગામે યોજાયો હતો અને ભવ્યાતિ ભવ્ય ઉજવણી અહીંયા કરવામાં આવી હતી. સ્થાનિક આગેવાનો અને વહીવટીતંત્ર સાથે ભારે ઉત્સાહ સાથે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ પરસાંતજ ગામે યોજાયો હતો. સરપંચ શ્રી, તાલુકા ડેલિગેટ શ્રી, જિલ્લા પંચાયતના સદસ્ય આ બધા આ ગામમાં છે અને એમના દ્વારા ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ અહીંયા યોજાયો હતો. આપણે આ પહેલો વિડીયો છે જે ધ્વજવંદન અને ગણેશ આરાધનાનો જે પહેલો સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ આપણે આમાં બતાવ્યો છે.
આ પછી પણ આપણે એક બીજો ભાગ રજૂ કરીશું.
અને પછી બીજો વિડીયો શેર કરીશું. એમાં સાંસ્કૃતિક કાર્યક્રમો જે થયા હતા, પ્રાથમિક શાળાના બાળકો દ્વારા અને ભાગ લીધો હતો, એના વિદ્યાર્થીઓ સરસ બીજા કાર્યક્રમમાં અલગ અલગ પરફોર્મન્સ રજૂ કર્યા હતા.
એમાં ખેડા તાલુકાની જે પ્રાથમિક શાળાઓ અહીંયા આવી.
એનો આપણે બીજો વિગતવાર વિડીયો રજૂ કરીશું. આ ફક્ત આપણે પ્રારંભિક ધ્વજવંદન અને ગ્રામજનોનો ઉત્સાહ, અધિકારી અને પદાધિકારીઓ બધાનો ઉત્સાહ બતાવવાનો છે આપણે, કારણ કે આટલો ભવ્ય કાર્યક્રમ અહીંયા યોજાયો છે. એની તૈયારી જબરજસ્ત કરી હતી એમણે અને એટલે જ આપણે આ વિડીયોમાં માત્ર ગ્રામજનો અને મહેમાનોનો ઉત્સાહ બતાવવાનો છે અને પ્રારંભિક થોડું જે ધ્વજવંદન કાર્યક્રમ અને એક સાંસ્કૃતિક કાર્યક્રમ ગણેશ આરાધનાનો મેં વાત કરી. મરાઠા સોંગ, મરાઠી શૈલીમાં ડાન્સ ને એવું બધું વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. દિલ જેવા તિરંગા ગુબ્બારા જે છે મોટી સંખ્યામાં ફુગ્ગા રાખ્યા છે અહીંયા, અને જ્યારે ધ્વજવંદન થશે ત્યારે આ બધા જ આકાશમાં છોડવામાં આવશે. રમણભાઈ હતા, એ ખેડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ હતા અને આ ખેડા તાલુકાની વિવિધ શાળાઓમાંથી વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ પોતાના કાર્યક્રમની તૈયારી માટે સુસજ્જ થઈને અહીં આવી રહ્યા છે અને એકથી એક ચડિયાતા કાર્યક્રમો અહીંયા થયા હતા. પોલીસ સ્ટાફ પણ ગાર્ડ ઓફ ઓનર માટે રાષ્ટ્ર સલામી ઝીલવા માટે તૈયાર છે. મામલતદાર શ્રી અગરસિંહજી ચૌહાણ સાહેબ આવશે હમણાં અહીંયા અને એમના હાથે ધ્વજવંદન કાર્યક્રમ યોજાશે.
અને થનગનાટ જોઈ શકો છો આપે, આ ગામના વિદ્યાર્થીઓ છે, હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, અને આજુબાજુ ગામોની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો આવ્યા છે અને આજુબાજુના ગામના સરપંચશ્રીઓ પણ આવ્યા છે અને પોલીસ અધિકારી, પોલીસ જવાનો સશસ્ત્ર તૈયાર છે ગાર્ડ ઓફ ઓનર રાષ્ટ્ર સલામી માટે. અને પરસાંતજ ગામના યુવાનો છે, મોટી સંખ્યામાં યુવાનો, વડીલો અને વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે. ઉત્સાહભેર ઠંડી છે અત્યારે થોડી, તેમ છતાં સવારથી જ અનેરા ઉત્સવમાં આ બધા ભાગ લેવા માટે મોટી સંખ્યામાં બાળકો, યુવાનો, વિદ્યાર્થીઓ આવે છે. તાલુકા વિકાસ અધિકારી શ્રી છે, તાલુકા પંચાયત સભ્યશ્રી છે અને ગામના સરપંચ અને રમણભાઈ રમણલાલ આપણે છે. અને થનગનાટથી જોમથી ઉત્સાહ આ યુવાનો, બાળકો, વિદ્યાર્થીઓ જોઈ શકાય છે. ભવ્યથી ભવ્ય તૈયારી કરી છે ગ્રામજનો એ. ખેડા ટાઉનના પોલીસ અધિકારી શ્રી છે. અને આ પ્રસાદના ભૂલકાઓ છે, દરેકના કપાળમાં તિલક લગાવેલું છે. તિલક એ આપણી સાંસ્કૃતિક વિરાસત છે અને પરસાંતજ એટલે ક્ષત્રિયોનું ગામ છે. માતાજી અને રાષ્ટ્ર માટે સમર્પિત આ ગામના પરંપરા રહી છે. ભારત એ ઋષિ અને કૃષિનો દેશ છે અને પરસાતજમાં મહત્તમ ધરતીપુત્રો, ખેડૂતો રહે છે, સાથે પશુપાલનનો વ્યવસાય પણ છે. પણ ભારતની જે ધબકાર, પ્રાચીન ધબકાર છે ગામડામાં, એવું આ સરસ ગામ છે પરસાંતજ ગામ. અને એની જે નામના છે પરસાતજની, એ પ્રમાણે અહીંયા ભવ્ય તૈયારી કરી છે. ગામના યુવાનો છે, સ્વયંસેવક કહી શકાય એમને, ગામના જ સ્વયંસેવકો ખડે પગે ઊભા રહી જાય છે કોઈ પણ કાર્યમાં. રાત્રે આ બધું શણગારવાનું હોય, આ છે તે છે, તો બધું જ કામ યુવાનો ખભે ખભો મિલાવી અને દરેક કામ કરતા હોય છે. ગામડામાં આજે પણ ટીમ ભાવના ખૂબ જ હોય છે. શિક્ષક મિત્રો છે અહીંયા, પ્રાથમિક શાળાના શિક્ષકો પણ છે અને હાઈસ્કૂલ જે માધ્યમિક શાળા જેવું છે એના પણ કેટલાક શિક્ષકો હતા પાછળ. ખૂબ જ મોટા પ્રમાણમાં મહેમાનો આવી ગયા છે અને પોલીસ અધિકારી પણ તૈયાર જ છે. હવે ટૂંક સમયમાં મામલતદાર શ્રી અગરસિંહજી ચૌહાણ સાહેબ આવશે અને ધ્વજવંદન કાર્યક્રમ થશે અને સાહેબ આવી ગયા છે.
परेड! गणतंत्र भारत के राष्ट्र ध्वज को राष्ट्र सैल्यूट! सलामी सस!
ભારત માતા કી. અવાજ બરોબર આવો જોઈએ તો સંખ્યા પ્રમાણે. ભારત માતા કી. સૌ પ્રથમ ચુમ્મોતેરમાં પ્રજાસત્તાક દિનની શુભકામનાઓ. આજના રાષ્ટ્રીય પર્વ ઉજવણીમાં ઉપસ્થિત ગામના અગ્રણીય એવા આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી રમણભાઈ અને મારા સાથી અધિકારી શ્રી ટીડીઓ સાહેબ શ્રી, પીઆઈ ખાન સાહેબ શ્રી અને તમામ અધિકારીગણ અને કારોબારી સમિતિના તો ચેરમેન શ્રી અશોકભાઈ તેમજ અને આજુબાજુ ગામથી પધારેલ તમામ સરપંચશ્રીઓ, ગ્રામજનો, શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ. રંગ જે દેશની તાકાત અને શક્તિનું પ્રતીક છે. તિરંગાની મધ્યમાં સફેદ રંગ જે દેશમાં સુખ અને શાંતિ દર્શાવે છે. તિરંગાની સૌથી નીચેનો લીલો રંગ લીલી જમીનના વિશ્વાસ, દેશના વિકાસ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ધ્વજની મધ્યમાં બનેલ અશોક ચક્ર ત્રીજી સદીમાં સમ્રાટ અશોકે બનાવ્યું હતું, જે તિરંગાની મધ્યમાં મૂકવામાં આવેલ છે. જે ચક્ર આપણને સતત આગળ વધવાની પ્રેરણા આપે છે. ભારતની સંસ્કૃતિ તેના ધ્વજમાં જોઈ શકાય છે અને ભારતીય રાષ્ટ્રધ્વજની જે તિરંગાના નામથી ઓળખાય છે. મિત્રો, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આઝાદી મેળવ્યા હતું જ્યારે ભારત અંગ્રેજોની ગુલામીમાં હતું, પરંતુ આજે ભારત આઝાદ દેશ છે. એટલા માટે આપણી જવાબદારી છે કે ભારતના વિકાસમાં તમારો સાથ આપો અને વિકસિત દેશ બનાવો તેવી મારી નમ્ર વિનંતી છે. મોર ખેડા જિલ્લાના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો બાસઠ જેટલા દેશી રજવાડા એકત્ર કરી અને ભારતની જે આઝાદીમાં સિંહ ફાળો આપ્યો છે. જે વખતે કાશ્મીરના મહારાજા હરિસિંહજી એ એ ટાઈમે સંમત ન થયા હતા. ત્યાર પછી પાકિસ્તાન તરફથી વારંવાર કાશ્મીર પર હુમલા થતા મહારાજાએ હરિસિંહજી પેલા ફરીથી વિનંતી કરી કે હું પેલા ભારત સાથે જોડાવા માટે તૈયાર છું. જે દિવસે પાંચસો બસઠ પાંચસો બાસઠ જે રજવાડો એ એકત્ર કરવામાં આવેલ તે દિવસે કાશ્મીરને અલગ દરજ્જો આપવામાં આવેલ. આપણા રાજ્ય કરતાં કાશ્મીરને એવો દરજ્જો આપવામાં આવેલ કે કલમ ત્રણસો સિત્તેર અને કલમ પોત્રીસ એ મુજબ એ રાજ્યની અંદર આપણે કોઈ પણ આપણે નાગરિકને નોકરી લેવી હોય તો આપણે ના લઈ શકીએ. એ રાજ્યને સ્વતંત્ર હવાલો હતું. જે દિવસે આ જે કલમને ઉમેરો કરવામાં આવ્યો એ દિવસે આપણા વિસ્તારના અને આપણા પનોતા પુત્ર લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સંમત ના હતા. તેઓએ આ સમયે વિરોધ કરેલ હતો. જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સપનું હતું, જે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ બંને કલમો નાબૂદ કરી છે અને કાશ્મીરને દરેક રાજ્ય સાથે જેટલા હકો મળે, આજે પણ આપણે કાશ્મીરની અંદર આપણા હકો મેળવવા કોઈ પણ આપણે જમીન ખરીદી શકીએ, પ્રોપર્ટી ખરીદી શકીએ, એ એમાંથી મુક્ત કરેલ છે. એટલે એ સિંહ ફાળો આપણા માનનીય વડાપ્રધાન શ્રી માનનીય મોદી સાહેબના ફાળે જાય છે. બીજું કે ભારત દેશમાં વિકાસશીલ દેશોમાં એ પોતાનું સ્થાન મેળવ્યું છે. એટલે હું દરેકને વિનંતી કરું છું કે આજનો તહેવાર આપણો રાષ્ટ્રીય પર્વનો તહેવાર છે, જે ધામધૂમથી દરેકને ઉજવવો જોઈએ અને કોઈ પણ એ કરી રાષ્ટ્રીય પર્વના તહેવારની અંદર ગામે ગામ ઉજવણી થવી જોઈએ. આજ રોજ ગામની અંદર જો આટલા બધા આપણા ભૂલકાઓ અને ગ્રામજનો ઉત્સાહપૂર્વક અહીંયા હાજર રહ્યા છે અને આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં જે ભાગ લેનાર ભૂલકાઓને આપણે શાંતિથી એમનો ઉપલા કાર્યક્રમ આપણે માનીશું. બીજું કે અમારા રાષ્ટ્રીય પર્વના તહેવારોમાં આ ઉજવણી નિમિત્તે પધારેલ તમામ અધિકારી, શિક્ષક મિત્રો અને ભૂલકાઓને ફરીવાર હું એ રાષ્ટ્રીય પર્વની ઉજવણીની શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
ગણેશા વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ખેડા મામલતદાર શ્રી અગરસિંહજી દ્વારા ધ્વજવંદન અને પ્રજાજોગ સંદેશ સંબોધનનો કાર્યક્રમ અત્યારે સરસ યોજાઈ ગયો. અને હવે આપણે જે વાત કરી હતી ગણેશ આરાધના, અને એનો સરસ આ કાર્યક્રમ છે. નાનકડા સરસ ગણપતિ બન્યા છે અને ખૂબ જ સરસ કાર્યક્રમ આ છે. મિત્રો, આ મરાઠા સંગીત અને મરાઠા લય તાલમાં જે જય ગણેશ દેવા સોંગ છે એ ગીત ઉપર અહીંયા આ પરફોર્મન્સ આ બાળકોએ કર્યું છે. અને સરસ નાનો ઉંદર છે અને એની ઉપર આ ગણપતિ દાદા બન્યા છે અને આજુબાજુ રામ અને કૃષ્ણને બનાવ્યા છે. રામ અને કૃષ્ણ એ આપણા ભારતની આધ્યાત્મિક વિરાસત છે. એક દાદા છે, એમના પ્રપૌત્રને કદાચ લઈને આવી રહ્યા છે. પરસાદ બહુ મોટું ગામ છે અને સંપ સંગઠન માટે પરસાદ જ ખાસ જાણીતું છે આ વિસ્તારમાં. અને અહીંયા બાળકો દ્વારા જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા જે સોંગ છે એ રજૂ કરી રહ્યા છે. નાના નાના ભૂલકાઓ ઘણા દિવસથી આ તૈયારી કરી હશે અને અત્યારે પરફોર્મન્સ દાખવી રહ્યા છે. અને પાછળ સરસ ગણપતિ આપ જોઈ શકો છો. ઉંદર પણ નાનો એક વિદ્યાર્થી ઉંદર બન્યો છે અને આજુબાજુ રામ અને કૃષ્ણને ઊભા રાખ્યા છે અને બાળકો સરસ રીતે રજૂઆત કરી રહ્યા છે. આપ જોઈ શકો છો નીચે ઉંદર, નીચે પેલો વિદ્યાર્થી ઉંદર બન્યો છે, આ કૃષ્ણ બન્યા છે અને આ બાજુ રામ છે અને વચ્ચે ગણેશજી છે. મિત્રો, આ વિડીયો આટલે સુધી જ આપણે રજૂ કરવાનો છે અને બીજા જે સાંસ્કૃતિક કાર્યક્રમો ભવ્યાતિ ભવ્ય થયા છે અને દાતાઓએ વિદ્યાર્થીઓ દરેક આ કૃતિને ઇનામ પુરસ્કાર દાતાઓ દ્વારા રોકડ રકમના રૂપે આપવામાં આવે છે. ગામના આગેવાનો, રાજકીય આગેવાનો, અધિકારીઓ અને પદાધિકારીઓ બધા દ્વારા આ ભૂલકાઓને પ્રોત્સાહન માટે પ્રોત્સાહક ઇનામ આપે છે અને એની જાહેરાત પણ થાય છે. મોટી સંખ્યામાં ગ્રામજનો અહીંયા રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સામેલ થયા છે.
અને એટલો સરસ વિશાળ કાર્યક્રમ થયો છે. જિલ્લા પંચાયતના સદસ્ય છે, તાલુકા પંચાયતના સદસ્ય છે, પોલીસ અધિકારી શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી અને રમણલાલ જિલ્લા પંચાયતના સદસ્ય છે. માહોલ ખૂબ જ દેશભક્તિના રંગે રંગાયેલો છે અને બીજા સાંસ્કૃતિક કાર્યક્રમ દેશભક્તિના અને આપણા સંસ્કૃતિના એ બીજા વિડીયોમાં મૂકીશું. તો આ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને જીપી સિરીઝને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.